કોંગ્રેસ પાર્ટીનો અમરેલી ખાતે ઉમેદવાર જેની ઠુમ્મર દ્વારા જન આશીર્વાદ કાર્યક્રમ યોજાયો, જેમાં જિલ્લા પ્રતાપ દુધાત દ્વારા સ્વાગત. નમસ્કાર, Gujarat 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. પ્રવચનમાં કોંગ્રેસે તમામ આગેવાનોને યાદ કર્યા ને આમ આદમી પાર્ટીના કાર્યકરોને આવકારતા ભૂલી ગયા, ત્યારે આપના કાર્યકરોમાં નારાજગી જોવા મળી. શું પ્રમુખ ભૂલી ગયા કે ઇન્ડિયા ગઠબંધનથી આ ચૂંટણી લડાઈ રહી છે, જેમાં કોંગ્રેસ સિવાય અન્ય પક્ષ પણ સાથે છે? તો જોવાનું રહ્યું કે આગામી દિવસોમાં આપના કાર્યકરો કયા રસ્તા ઉપર ચાલે છે કે પછી અપમાન સહન કરી લેશે. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat 24 News.
ટીકાબેન ચુડાસમા, ધીરુભાઈ દુધવાળા, આખી કોંગ્રેસ પાર્ટીને 101 વર્ષની ઉંમરે અહીંયા આશીર્વાદ આપવા પધારેલા મારા નારાયણ બાપા, ઉમેદવાર શ્રી જેનીબેન, વિવિધ ફ્રન્ટલના તાલુકા કોંગ્રેસના પ્રમુખશ્રીઓ, શહેર કોંગ્રેસના પ્રમુખશ્રીઓ, મંચ એટલો બધો મોટો છે, બધાના જ નામ નહીં લેતા, બધા મંચસ્થ મહાનુભાવો, મોટી સંખ્યામાં જેનીબેનને આશીર્વાદ આપવા માટે પધારેલા કર્મઠ કોંગ્રેસના કાર્યકર્તા મિત્રો, પત્રકાર ભાઈઓ, યુવાન દોસ્તો, ચૈત્રી નવરાત્રીની અંદર, મા દુર્ગાના પર્વની અંદર આજે અષ્ટમીનો દિવસ છે, ત્યારે કોંગ્રેસ પાર્ટીએ નારી શક્તિને આગળ કરી અને નારી શક્તિને ઉમેદવારી કરાવી એક સંદેશો આપવા માંગે છે અને પ્રજાજનને કહેવા માંગે છે કે જ્યારે જ્યારે આ સૃષ્ટિ ઉપર આફત આવી, આપણા ઇતિહાસની અંદર જાય, જ્યારે જ્યારે તકલીફો આવી ત્યારે મા દુર્ગા હોય, મા અંબા હોય કે મા ખોડિયાર હોય કે મા ચામુંડા હોય, બધી જ માતાઓએ દુર્ગા રૂપ ધારણ કરી આ સૃષ્ટિને બચાવવાનું કામ કર્યું. ત્યારે આ કળયુગની અંદર લોકશાહી ખતરામાં છે. લોકશાહીને બચાવવા માટે કોંગ્રેસ પાર્ટીના ઇતિહાસમાં દુર્ગા રૂપી ઇન્દિરા ગાંધી હોય કે ત્યાગની મૂર્તિ સોનિયા ગાંધી હોય, હર હંમેશ એને દેશનું રક્ષણ કરવાનું કામ કર્યું. ત્યારે જેનીબેન ઠુમ્મરને ઉમેદવારી કરાવી અમરેલી જિલ્લાના લોકતંત્રનું રક્ષણ કરવાના એમાં કોઈ શંકા નથી. સમય ઘણો કપરો છે, આફતનો સમય છે. હિન્દુસ્તાનની અંદર રાજકારણની કરવત બદલાઈ રહી છે, ત્યારે કર્મઠ કોંગ્રેસ કાર્યકર્તાની ફરજ બને છે, નૈતિકતાની ફરજ બને છે કે એ જમાનાની અંદર આઝાદી અપાવવા માટે, 200 વર્ષના અંગ્રેજોના શાસનને હટાવવા માટે એ સમયની અંદર પણ ગાંધીજી, સરદાર સાહેબ કે જવાહરલાલ નહેરુએ પોતાની સંપત્તિ સામે નહોતું જોયું, પોતાની સત્તા સામે નહોતું જોયું. આ દેશની માટે કેટલાય લોકોએ બલિદાન આપ્યા, ત્યારે આપણે આજે આઝાદીના ફળ મીઠા ખાઈ રહ્યા છીએ. ત્યારે હિન્દુસ્તાનની અંદર લોકતંત્ર એટલા માટે હું ખતરામાં કહી શકું, લાંબા ભાષણ મારા અહીંયા નથી કરવા, ટૂંકના સંદેશામાં હું એટલું કહી શકું કે રાહુલ ગાંધી, આ રાહુલ ગાંધી એક અદાણીનો પ્રશ્ન સંસદ ભવનમાં ઊભા કરતા હોય, ભ્રષ્ટાચારની વાત રજૂ કરતા હોય, તો 3 વર્ષ જૂના કેસને ઊભો કરી, માનહાનિનો કેસ ઊભો કરી, નીચલી કોર્ટ 2 વર્ષની સજા આપતા હોય, એનું સંસદ સભ્ય પદ આંચકતા હોય, સંસદ સભ્ય પદ આંચક્યા પછી એનો બંગલો ખાલી કરાવતા હોય, હાઈકોર્ટ એ ચુકાદાને માન્ય રાખતા હોય. આજની તારીખમાં સારા સજ્જન માણસો ભયભીત થઈને જીવી રહ્યા છે, સજ્જન માણસો ઘણું બધું વિચારી રહ્યા છે. ત્યારે મને હસ્તિનાપુરનો મહાભારતનો સીન દેખાઈ રહ્યો છે. એ હસ્તિનાપુરના મહાભારતના સીનમાં દ્રૌપદીનું વસ્ત્રહરણ હાલતું હોય, ગુરુ દ્રોણ હોય, કૃપાચાર્ય હોય, ભીષ્મ પિતા હોય, એ સજ્જન માણસ તરીકે કર્ણ હોય, એ મૌન થઈને જોતા હતા અને દ્રૌપદીનું વસ્ત્રહરણ હાલતું હતું ત્યારે.